આ બે ભાઈ હું નવું આદરું, તમારું તો બબે મહિને કાંઈક ને કાંઈક ઊભું તોય બે મુદર તો તમે બે ભાઈ છો ને હંપીને ભાગ પાડ્યો. આ ગામને હું તમે સંભળાવો છો? ગામને તમારી માથે મીઠી નજર છે. હારાવ નોખા પડશો ને તો ગામ તમારી માથે ચડી જાય. તું એમ કે માને હું નહીં રાખું, ઓલો મને એમ કે છે હું મારી માને નહીં રાખું, તો તારી માને તો આખો બહુ દુઃખ જ બેઠો હોવાનું રહ્યું ને. તમે બે ભાઈ છો ને હવે બાયુનું માનવાનું હાવ રેવાય જો. હવે બે ભાઈઓના વહીવટમાં બાયું વચ્ચે આવી ન જોવે. બાઈ લાવ હારાવ. એ રવજી તું તો સમજ, હવે નાનાના ભાગમાં થોડુંક વયું ગયું, મોટાને સાતું કરવું પડે, અને તું તો મોટો ઢાંઢા જેવો છો, હવે નાનાને તારે સાતું નથી કરવું. આ તમારી માયો તમને જન્મ દીધો ને એ જ મોટા મોટી ભૂલ છે. આની કરતા આમને ભાવ કાઢ નાખ્યા હોત ને તો આ એને દી જોવાનો પડે. માણાના છોકરા કેવા હંપીને રે. હું તમારા સમાધાનમાં છે ને હવે છેલ્લી પહેલી વાર આવ્યો છું. થોડું ઘણું તારે જાતું કરાય અને થોડું ઘણું ઓલાને જાતું કરાય. સૌ તો તમે બે ભાઈ જ, પણ તમારે બે ભાઈઓને હામા હામી રાંધવા તણાવા છે. ઓય ભાઈઓ, હું તમને કહી દઉં છું, આ બે ભાઈને વચ્ચે તમારે લપકાવેડા નથી કરવાના. તારે મારું વેન રાખવાનું કે નહીં? તારા બાપે મારું વેન છાતરું તું, કેમ કે એ મારું વેન રાખતો. હાલો ઊભા થઈ જાવ, હાલો બે ભાઈ ભેગા મળીને ચા પી લો. હાલો.